હેલો મિત્રો, તો વેરી ગુડ શુભ સવાર, ફરી એક નવી સવાર, નવો દિવસ અને 5 ઓગસ્ટ એવું કંઈક છે આજે. તો સ્વાગત છે તમારું બધા જનું આપણી યુટ્યુબ ચેનલ પર અને એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મારો વેશ જોઈને તમને ખબર પડી ગઈ કે નથી પડી આપણે ક્યાં જાય છે? ભેહું સારવા. ક્યાં જાય છે? ગીરમાં. કેટલા વાગ્યા છે? 8:30 જેવું થયું છે. એવો એવો બધો માહોલ છે અને ખાટુંને બધું ધોકાવી ધોકાવી નાખી છે, કેમ કે એના ટાંગા હાવ રહી ગયા છે, હળી ગયા છે, ખર્યું આ તે બધું ચૂસે એને. પણ ધીરે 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 આપણે એને બળિયા મારી મારીને લાવીએ છીએ. વાત કરીએ આ બાજુની તો પાણી તો ભગવાનની દયા છે ને વરસાદ થોડો બંધ થતો નથી, એવું બધું છે. આપણે છેલ્લા ઘણા બધા દિવસથી વરસાદ ચાલુ છે એટલે ખાસ એવી વરાપની જરૂર છે, પણ વરાપ તો કંઈ થતી નથી. જોઈએ છીએ હવે શું થાય છે આ તે બધું. હાલો, તમે જે પણ મિત્રો ચેનલ પર નવા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખો. વિડીયો છેલ્લે સુધી અને ફૂલ ક્વોલિટીમાં જોજો. જો મજા લેવી હોય તો ના વિડીયો મજા આવે તો પહેલાં ના વિડીયો ઉપર આટો મારજો. રીવડા આટા મારા કેમેરામાં થઈ તે ભાઈ. એટલે પાણીમાં નાખ્યું, હમણાં ઊભું થાય તો થાય, નકર પછી એ બધા કરાળિયા કરવા તો હોય કરાળિયા. એટલે એ કરાળિયા કરીએ, બધું તમને દેખાડીએ. આજનો અમારો શું કહેવાય દિનચર્યા, એ બધીમાં તમે એ બધું કરી નાખો. હવે પાણી ભળીને જાય છે. અત્યારે મેં ધોકાવી નાખ્યું એટલે મારી વૈદ્ય તો આવજો ને અમારથી 5-17 ફૂટ તો સેટ્યું રે, આની પડખે જવાય નહીં કે. હલો, અહીંથી આમ એક કેડી છે, અહીંથી આમ, અહીંથી પછી અહીંથી આમ ઢોરા માથે ચડીને ઢોરા પાછળ થઈને પછી સરવા જવાનું છે. પણ અહીંથી તો એટલું નાડામાં પાર કરવું ને એમાં ભેહું ભીં પાડી હતી, કેમ કે પછી તો અહીં પર તો ઊંડું નથી, પણ આમ જઈએ ઊંડું છે વધારે. રોજ તો આની માથે પડવું એ તે કાંઈ સારી વાત ન કહેવાય. જાય જાય પાણી આ તો ગાંડીયું થાય. અહીંથી આમ ખાલી ઓલી પણે નીકળવાનું છે, પછી આમ જાય ખોફ એક શું કહેવાય એની અંદર નાખી દેવો છે. પાણી પડે એટલે આપણે અવાજે નીકળવી જોઈએ એવું કરવું છે, પણ યાર થતું નથી. આમ ભેનો નીકળી જાય નકર ભે હું યાર. બીજું નામ આમ ગોલ પાછી નાખું ને તો કાંઈ કેમ નીકળવાની શક્યતા રે, બાકી આઈન પાછી નાખશું તો એ આમ જ જાહે. હાલે રાખો, હાલે રાખો, એને પર વયો જાવ, વયો જાવ, શીખ ગયો. હા, એમ વયો જાવ. કોમેન્ટ્રી યાર આપણે ગજબની હોય છે, આવનારા દિવસોમાં તમને જોવા મળશે. ભેહું હારે કોમેન્ટ્રી કરી, ભલા માણા કોક ક્રિકેટ હારે કરે, રમતની કરે, આપણે ભેહુંની કોમેન્ટ્રી કરીએ. સાચી વાત નહીં માનો તમે, મને ખબર છે, પણ હું તમને દેખાડી થોડાક સમયની અંદર કોમેન્ટ્રી આપણે. આ વરાપ બરાબ થઈ જાય તો કંઈક આમ કોમેન્ટ્રી કરવાની મજા આવે ને યાર. આ વરસાદમાં કાંઈ મજા નથી આવતી ગારાળાની. લે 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 મિત્રો યાર, ભેહું તો કાંઈ ઊભ્યું છું નહીં, હજી 8:45 જેવું છું છે, બેઠ્યું છે. હવે કયું ઊભ્યું થાય ને કંઈ ગેરંટી નથી ને જોઈને પડખે જાવ તો વયું જાય ઊંડામાં અને ક્યાંય નીકળશે. એની કરતાં એ બધું બાકાત રાખ્યું છે એને કાઢવાનું. હવે આજ તો એક વખત 11 વાગે નીકળ્યું છું, એમાં 11 વાગે નીકળે તોય ઠીક છે, ભૈયા જાહું ક્યાંક રભડાવશું. બાકી આ શ્રાવણ મહિનાનો યાર સોમવાર છે, તો હેપી શ્રાવણ મહિનો લખી નાખો યાર બધા. શું કહેવાય, હેપી તો ન કહેવાય એને, શ્રાવણ મહિનો આવી ગયો છે તો જાય ભોળાનાથ લખી નાખો આપણે યાર. ઓમ મૂકી દીધું છે યાર ચાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. તો હાલો આજનો ચા દેખાડી તમને યાર, સોમવારનો ચા જુઓ તમે, એમાં કંઈ કેવું જ ન પડે. મસ્ત ટીચા બીચા ભેગા કરી લીધા છે. હમણાં જો એ કરી હાવ મસ્ત, એનું કંઈ ઘટે નહીં એવો ચા દેખાડું તમને આજ. આ હેલે ભૂકે ભૂકે ઉમેરી દીધું છે. હું આપણે સાત બનાવવાનો છે 2 કલાક, કાંઈ કામ નથી બીજું. વાતાવરણ ભાઈ એવું છે આજ તો. હાલો ચા કન્ટિન્યુ કરીએ આપણે. वाह भाई वाह। ओ तो जो है पानी वो गर्म हो चुका है और इसमें जो सब कुछ डाला था वो भी हो चुका है गर्म। तो अभी जो है दूध डाल देते हैं हम लोग एकदम अच्छे तरह से। देखिए ये चाय जो है कलर चेंज कर रही है अभी। ये काफ़ी बढ़िया तरीके से हमने दूध डाल दिया है और अब जो है इसको अच्छी तरह से पकाते हैं। <laughs> इसमें मकोड़ा दिख रहा है मित्रों, तो मकोड़ा काटना पड़ेगा अभी। रुको मैं मकोड़ा काट के दिखाता हूँ। મતોલો છે, મતોલો જીરો મતોલો તાંદો તાંદો. આ મતોલો કાઢી નાખ્યો આપણે મિત્રો. હજી એક મતોલો દેખાય છે મને. ભૂતીમાં આવી ગયો હોય ત્યાં મોલતમાં હોય, બાકી મતોલો આમાં તો હોય. ચલો એ મતોલો મતોલો તાંદો મિત્રો, મતોલો નીકળતો નથી અને આપણે પી જાતું હમણાં. ચા તો પીવી જ પડશે યા. હવે આપણે ભથ્થો કરવાની ટ્રાય કરશું ને પછી ચા પાકી જશે 9 વાગીને 6 મિનિટે.
देखा आपने लापरवाही का नतीजा है।
મિત્રો યાર ચા થઈ ગઈ છે તૈયાર. આમ તો હું ટ્રાય કરું આપણે તમને કહું કેવી બીની. એટલે પણ એ બહુ સારી તો નથી બની, પણ ઠીક ઠીક છે. હવે હાલો પી નાખીએ એમ બતાવું તમને. આ આવી હોય મિત્રો યાર ઠેલો બેલો પહેરી લીધો છે ને ખાડો હજી ઊભું નથી, વાળા દવા ક્યાં એ આયા ખાડો બેઠો છે, ગાવું બાવું બધું આગળ તો.
થોડું કઈથી હાલવા મળ્યું, ધીમે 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 થઈ ગયું.
પાણી ઘેરે આવે તો જો કાઢવ્યું છે આજ. શરમ નથી આને જરાય, કેટલી રાડ્યું નાખી.
આણે આમના 11 વગાડી દીધા હોય ભાઈ, અને પાછો વરસાદે થઈ ગયો ચાલુ. વરસાદે ખાવ વણી કાઢી નાખી છે હું. હાલો હાલો હવે તો હાલો, પૂછ્યું રેહો ન કરાય. જય જ મારથી બીવે હવે. હલો એના ડેબા ભેગા થઈ ગયા તો થોડી હાલચું ના. મિત્રો યાર 2 વાગીને થઈ ગઈ છે 4 મિનિટ. આપણે ખાઈ પીને ઓલ સેટ થઈ ગયા હતા. ભેહું પાછું નેરામાં બેઠ્યું છું, તળામાંથી કાઢીને ઘડીક સર્યું, પાછું બેસ્યું, પાછું સરવા કાઢ્યું તો પાછું બેસ્યું. તો બને આના વિચારો શું છે યાર, હું દેખાડું તમને. જો બેઠું બધું ભાઈ. હા વારામ ઉપર સડી ગયું, કોને ખબર શું થયું, પૂરું થઈ ગયું છે અત્યારે. અને હા એક પાછો વરસાદ યાર હક નથી લેતો હસોડો. સવારમાં ઘડીએ કાંઈ એમ લાગ્યું કે બરાબર કાઢશે, પણ કાંઈ બરાબર જેવું કંઈ લાગતું નથી. હા વાંધો નહીં, હા જોઈએ છે. હાલો કેવું થાય છે, શું થાય છે. શ્રાવણ મહિનાનો પહેલો દિન યાર, એવા બધા સીન છે એવા બધા. હાલો ઊભું કરશું ને વળ ખવડાવશું આખો દી. વળ જ ખવડાવવાના છે હવે આપણે, ખડ ન થાય ને બરાબર ન થાય ક્યાં સુધી. ડખા છે યાર ભેગું નહીં કે રખડવા બખડવાનું કાંઈ નહીં ને ખોટા ઘૂમરા મારવાના થાય આમાં. કાંઈ નથી એમાં, શેવાળ છે નીકળ્યો. 2 મહિનાથી વરસાદ છે એનો. ઘૂમરા મારીને ટાઈમ કાઢવાનો છે, ઘૂમરા મારીને. યાર આમ થાય છે ભેગું આમ જો લગભગ 7મી વખત બેઠી છે આ ભેહું. એક ધાર્યું બસ ઘડી ખાલે થોડુંક સરે ને બેહી જાય, બેહી જાય, થોડુંક સરે ને બેહી જાય. હું થાય ખબર નથી પડતી કઈ. દર વર્ષે આમ જ વહેલા ભાઈ અત્યારે થાય તો જો બેહી ગયો. માછું ખવડાવે છે એક કોર, એક કોર ભૂખ છે, એક બધું પગ દુખે છે, 17 પ્રોબ્લેમો છે, 17 કા. જો પાછી ઊભી થઈ જાય, માછુના કારણે ઊભી થાય છે. હાર થાકે ગજબનું આ ભાઈ કા થાકી જવાય છે. આવા બજારમાં થોડું પૂરું પડે અહીંયા, હેવી મટીરિયલો હોય એ બધા ધરાય નહીં આમાં. એટલે ભાઈ પાછો ઓલી ભેનું તો પૂછડું કપાઈ ગયું હતું રાતના, હું છું હોય કોને ખબર, ભેહું એ પગ દઈ દીધો છું. બધું પાટાપીંડી કરી નાખી છે આપણે દેશી રીતના એકદમ. જો આ ભાઈને માથાળ ને ત્યાં ગઈ માથાળ યાર, બારી આવી અહીંયા હાલ તને આખો ફેમસ કરી દેવી છે, તને વાગ્યું છે ને એટલે ભાઈ ખબર કાઢવા આવજો ભાઈના બધા.
જોવાનું એટલે બહાર નીકળે તારું પૂંછડું દેખાડે, જાહેર જનતાને જોવું છે પૂંછડું કેમ કપાય. ઓય તને કહું, એ ભાઈ ખાવામાં બીજી છે, એની પાસે સમય નથી આપણે આટલું. બતાવી દઉં તમને હમણાં. પાટો બાંધ્યો તો છે, એ છોડી નાખ્યો ઘરેથી, બાંધીને જ લેવા હતા આપણે. આમાં યાર નહીં નવા લોસા આવે બધા જીવડા જીવડા. હું માખ્યું ન કવરાવે તોય સારું. એટલે આપણે જોઈને કંઈક થાય મને તો ભલે લબડાવતી કાં, બીજું શું કરવું? તો વાંધો ન આવે મોટા ભાગે ભેહું આવું બધું હાલાત કરતું હોય, અમુક બાંડીઓ નથી વચ્ચું, આમ જ બીજી ભેં પગ દઈ દે કપાઈ જાય. મિત્રો યાર આમનામ વાગી જશે 5:45 અને સમય થઈ ગયો છે ખાડુને ઘેરે લઈ જવાનો. તો ધીરે ધીરે આપણે નીકળી જઈએ. વરાપ થઈ ગયો, મારે હવે વરાપની વાત જ નથી કરવી ભાઈ, વરસાદ આપણી લાગણી સીન પીન કરી નાખે છે, એટલે આપણે વાત જ નથી કરવી. હલો ધીરે ધીરે ઘર બાજુ નીકળીએ. કેળીઓ નહીં તો બધું તમને ખબર જ છે, અઘરું જ છે આપણું. વાહ મોરલો બોલે એટલે યાર મન ખુશ થઈ જાય, પછી બીજી વાત જ ન આવે એમાં. હાલો ધીરે ધીરે નીકળીએ ભાઈ ઘર બાજુ. આપણે હિન્દી વ્લોગ ચેનલ ઉપર આટો મારજો, લિંક Description માં આપેલી છે. અને કોમેન્ટ કરતા રહો યાર, જે તમને મજા આવે એ પણ કોમેન્ટ કરો બસ. હા બાકી શું વાત છે, તમે ફેંકો હાલો, આ હું ફેંકા દેખું છે તમારી પાસે, ફેંકી નાખો એટલે. હા શું વાત, ફેંકો, ઘરનું જ છે આપણું આ. હા કેડી એવું છે ભાઈ બધું. ખાડું જો મસ્ત મજાનું આમાં રખડે છે ને આટા મારે છે. ઇન્સ્ટાગ્રામ ઉપર ને એ બધા આટા મારજો, મસ્ત મજાના ફોટોઝ, વિડીયોઝ અને રીલ્સ ને એ બધું આપણે મૂકતા હોઈએ છીએ. હજી આવે તો આંટો મારવો, સબસ્ક્રાઈબ ફોલો આ તે બધું કરતું આવવું. દડકી એમ કહેતી, દડકી કે આ લોકોને કહી દેજે ઇન્સ્ટાગ્રામમાં કોઈ કે આંટો નથી મારતા, સબસ્ક્રાઈબ ફોલો નથી કરતા. દડકી સમજો, દડકી તારું મેં કીધું તો છે, તારું લોકો માને તો ઠીક છે. ઓય તને કહું, તારું કહી દીધું હો મેં. ઓય તારું કહી દીધું એટલે ઓય મારી પાસે ભાઈ ટાઈમ નથી, કે એણે કીધું હતું એટલે મેં તમને કહી દઉં. હવે મંડાય આમ દી હાથમાંનો સમય થાય ને એટલે પછી મળે મોઢા મારવા આમ સ્પીડ કરે, આખો દી પીડ્યો હોય ને કરે એની પાણી, પણ એ નો મજા આવે, એ નો સરે. માછું ઉડી ઉડીને ધરાચ્યું નહીં હોય હે માછું આખો દી ભેહું માથે ઉડાત કરે ઉડાત કરે, થાકી નહીં રાખ્યું હોય ઉડી ઉડી.
કે નહીં થાક્યું હોય, કોને ખબર કા. હાલો, એ વાત પર ખાડું ને આમ ઘર બાજુ લઈ લઈ કા કરી. તારે કઈ કહેવાનું હતું? આણે કીધું હતું કે સબસ્ક્રાઈબ કરી નાખજો. જોજો ભાઈ, ગાનું માન રાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાયે જ કીધું મને, કેમ કહી દેજે કે મારું નામ દે તો એ કે સબસ્ક્રાઈબ કરશે. હા, જો કે તારું નામ દઈ દીધું છે, હવે સબસ્ક્રાઈબ કરે તો ઠીક છે. બાકી હાલો નીકળી, મારા ફાંકા વધી ગયા. છે ને ખૂબ સરસ ખૂબ સરસ નહીં, ખૂબસૂરત નજારો. વાહ ભાઈ વાહ, જોરદાર હો. यहाँ से ठेकना पड़ेगा सीधा, इतनी दूर है यहाँ से मैं ठेक जाता हूँ अभी। વાંધો ન આવ્યો, નકર લહરી છે તો માથું ફાટી જાય, પણ આપણે ટેલેન્ટેડ માણસ લે. સુરત દાદા નીકળ્યા લાગે, મોડા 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 નીકળ્યા ખરા હો ભાઈ. કઈ વાંધો નહીં, હાલો આપણે તો મોડા મોડા નીકળી જઈએ વહેલા વહેલા ઘેરે. અરે પણ ઓહો, ખદ ખદી ગયું બધું, ખદ ખદી. ઓહો, લઈ લ્યો, ધરાઈ ગયું હોય તો હાલો હવે. બહુ આટા માર્યા ભાઈ એણે તો. ભાઈ હાલો હાલો હવે હાલો ફટાફટ. સારું હાલો મિત્રો, યાર આમ નામ 6, 6:15 જેવું થઈ ગયું છે. વિડીયો પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો વિડીયો પૂરો કરી દઈએ. આવો કંઈક પાછળના સીન, દ્રશ્યો, માહોલ ને એવું બધું છે. સરસ મજાના વાદળાઓ હાલ્યા જાય છે, લાગે છે કે વરાપ થઈ જશે, બાકી કાંઈ કહેવાય નહીં. વાહ, અદ્ભુત. લ્યો સારો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી શકો છો, શેર કરી શકો, સબસ્ક્રાઈબ કરી શકો, કોમેન્ટ તો તમે કરી જ નાખી હોય ને, હવે એટલું બધું કીધું તો કરી જ નાખી છે. બાકી મળી આવતીકાલે ફરી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.